નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સાતમી મે આજે મતદાનની ઉજવણી થઈ રહી છે. લોકશાહીનું પર્વ ભવ્યાતિ ભવ્ય રીતે લોકો ઉજવી રહ્યા છે. એવું જ મહેસાણા જિલ્લાનું ગામ છે વડનગર. વડનગરની અંદર પણ લોકો ધામધૂમપૂર્વક મતદાનની ઉજવણી કરી રહ્યા છે, લોકશાહીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે મહેસાણા જિલ્લાના કલેક્ટર અને ચૂંટણી અધિકારી શ્રીએ અહીંયા મતદાન વધુમાં વધુ થાય એના માટે ખૂબ જ પ્રયત્નો કર્યા હતા. એવી જ રીતે વડનગરની અંદર પણ જે લોકો દિવ્યાંગ છે, જે ચાલી નથી શકતા, અપંગ છે, વ્હીલચેરમાં બેસીને પણ વડનગર ખાતે મતદાન મથકે આવીને મતદાન કરે છે. તો આવો એ લોકો શું કહે છે એ પણ જાણીએ અને મતદાનની ઉજવણી લોકોની સાથે મળીને આપણે મતદાનની ઉજવણી કરીએ. શું નામ છે તમારું?
મારું નામ મહેન્દ્રકુમાર પરસોત્તમદાસ પરમાર.
શું કહેશો, આજે ચૂંટણી યોજાઈ છે, તમે વોટ આપ્યો?
હા, વોટ આપીને આવ્યો.
અને લોકોને કેવી અપીલ કરો છો?
વ્હીલચેરમાં બેસીને વોટ આપી આવ્યો. લોકોને એવી અપીલ કરું છું કે ભાઈ, બધા વોટ આપું, જાણતા હોય એને આપું, બરાબર.
લોકશાહીના પર્વની
હા, એની ખાસ ઉજવણી કરવા માટે, એના માટે વોટ આપવાનું છે.
મેં મતદાન કર્યું છે. મારી તબિયત બરાબર ન હોવા છતાં પણ હું મતદાન કરવા ગયો હતો, પરંતુ મેં ત્યાં ફિગરો જોઈ. આ ફિગર પ્રમાણે મને જોતા એમ લાગ્યું કે મતદાન ખૂબ જ નીચું થયું છે. આ સિસ્ટમ આપણા ભારતીય દેશના નાગરિકો અને રાષ્ટ્રવાદી નાગરિકો માટે ઉચિત નથી અને આ ન હોવાને કારણે હું તમામ રાષ્ટ્રવાદી મતદારોને રિક્વેસ્ટ કરું છું કે પોતા આજે રજાનો પણ લાભ મળ્યો હોવા છતાં પણ તમે તમારા ત્યાંથી જતા નથી અને આ સમયનો દુરુપયોગ કરી દેશના વિકાસ માટે પણ કામ કરતા નથી. This is not fair. તમે ત્યાં જાઓ અને વોટિંગ કરીને આવો અને હાયેસ્ટમાં હાયેસ્ટ વોટિંગ આ ગામનું થવું જોઈએ એવો રેકોર્ડ બતાવો, એવી મારી તમામને રિક્વેસ્ટ છે.
શું નામ છે તમારું?
સુધાર નવીનભાઈ ચિમનલાલ.
શું કહેશો, વોટ આપીને આયા?
હા.
એટલે કે દરેકને કેવી અપીલ કરો છો તમે વોટ માટે?
ભારતના તમામ નાગરિકે લોકશાહીના પર્વ નિમિત્તે મતદાન કરવું જરૂરી છે. હું વિકલાંગ એટલે અંધ છું, છતાં મારા સહાયક સાથે હું મતદાન કરીને આવ્યો છું અને તમામ વ્યક્તિઓએ ચાલી શકતા હોય કોઈપણ સંજોગોમાં જઈ મતદાન કરવું જરૂરી છે.
તમારી આંગળી બતાવો ને, તમે મતદાન કર્યું એ.
હા હા.
શું નામ છે બા તમારું?
લક્ષ્મીબેન.
શું કહેશો, આજે ચૂંટણી યોજાઈ, તમે મતદાન કર્યું?
ચૂંટણી હો, મતદાન કર્યું. મારા દીકરા જોડે આવી હતી, નહોતું ચલાવવાનું તોય આવી હતી, મતદાન કર્યું મેં.
બીજા લોકોને શું સંદેશો?
બીજા લોકોને મતદાન આ જોડે કરવું જ જોઈએ જરૂરી.
માં લોકશાહીની ચૂંટણીનું મતદાન છે. મારી તબિયત સારી ના હોવા છતાં પણ મેં મારો મત આપ્યો છે. આપ સર્વે પણ આપનો મત આપી લોકશાહીના પર્વની ઉજવણીમાં ભાગીદાર બનો.